નમસ્કાર મિત્રો, આપણે રાણાવાવ જામવંત ગુફાના સાનિધ્યમાં શ્રીમદ ભાગવત સપ્તાહનું આયોજન થયું છે, તો એ આયોજન વિશેની થોડી આપણે માહિતી મેળવીએ. અહીંનો જે ટ્રસ્ટ છે, સંત Shri Rameshwar foundation charitable trust Ranavav દ્વારા આખું આ સપ્તાહનું ભાગવત જ્ઞાન મહાયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે. તો કઈ રીતે આયોજન છે, કેવડું આયોજન છે, તે અહીંયા આપણે જે ટ્રસ્ટી છે તેમની પાસેથી જ પૂછીએ. તો આજે આ સમગ્ર આયોજન છે તે કાલથી એટલે કે ઓગણત્રીસ માર્ચથી શરૂઆત થાય છે, તો એ એના વિશે થોડી અમને માહિતી આપો.
આ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનું જાંબુવંત ગુફા ખાતે સંત Shri Rameshwardasji foundation and charitable trust અને અહીંના તમામ સેવકો દ્વારા આયોજન કરવામાં આવેલ છે. જે લોકો કોરોના કાળમાં અથવા તો અકાળે અવસાન પામ્યા હોય એવા આત્માઓના મોક્ષાર્થે સંસ્થા તરફથી ઓગણત્રીસ
હમ હમ માર્ચ
બે ઓગણત્રીસ ત્રણથી ચાર પાંચ પાંચ ચાર સુધી આ ભાગવત સપ્તાહનું આયોજન છે. અને એ આયોજન તમામ સમાજને સાથે રાખી અને વધુમાં વધુ એમ કે સમાજ, દરેક સમાજ જોડાય, દરેક સમાજ આ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનો લાભ લે અને સંસ્થામાં જે લોકોના મોક્ષાર્થે આ કાર્યક્રમનું આયોજન છે એવા લોકોને ભગવાન દ્વારકાધીશ મોક્ષ આપે એવું આ ટ્રસ્ટનું આયોજન છે. તો આ ટ્રસ્ટના આ આયોજનમાં સંપૂર્ણ વધુમાં વધુ ભાવિકો અને આ વિસ્તારની જનતા જોડાય એવી અમારી ટ્રસ્ટ તરફથી અને સમગ્ર સેવક મંડળ તરફથી સૌને અપીલ છે. અને વધુમાં વધુ આ કાર્યક્રમ સફળ થાય એના માટે હું આપ સૌને વિનંતી કરું કે આ વિસ્તારના તમામ જાગૃત નાગરિકો, તમામ ધર્મપ્રેમી ભાઈ બહેનો વધુમાં વધુ જોડાય અને આ કાર્ય સારી રીતે સંપન્ન થાય એવું હું આપ સૌને વિનંતી કરું છું. વિશેષ કંઈ
તો આ જે કથા મંડપમાં અત્યારે આપણે બેઠા છે, આ તમે જોઈ રહ્યા છો મિત્રો, કથા મંડપનું આખું કામગીરી ચાલુ છે. તો આની લંબાઈ પહોળાઈ જે ખૂબ જ ભવ્ય દેખાય છે કથા મંડપ. અને કથાનો ટાઈમ આપણે બપોરે ત્રણ વાગ્યાથી સાંજે સાત વાગ્યા સુધીનો રહેશે, તો એ વિશે થોડી.
કથાનો સમય બપોરનો અડધા દિવસનો છે.
હમ
બપોરના ત્રણ વાગ્યાથી સાંજના સાત વાગ્યા સુધી ભાગવત કથા રૂપી જ્ઞાન અમૃતની પીરસાશે અને ત્યાર પછી આ ભાગવતમાં આવેલા તમામ લોકોએ ભાગવત પ્રસાદ મતલબ ભોજન પ્રસાદની પણ સંપૂર્ણ સંસ્થા તરફથી વ્યવસ્થા કરવામાં આવેલી છે.
હા
અને રાતે જુદા જુદા દિવસે જુદી જુદા ધાર્મિક અને સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવેલું છે.
હા
આ કાર્યક્રમો પણ સારા સારા કલાકારો, સારી સારી મંડળીઓ, ધૂન મંડળીઓ, ભજન મંડળીઓ આ બધાય આવશે. તો આના માટે પણ હું રાણાવાવ અને આજુબાજુની તમામ ધર્મપ્રેમી જનતાને અપીલ કરું છું કે આમાં વધુમાં વધુ લાભ ભજન અને ભોજનનો લે એવી પણ વિનંતી છે. અને આ કથા મંડપનું આયોજન કદાચ અમે સારામાં સારું કરવાની કોશિશ કરી છે. નેવું બાય અઢીસો ફૂટનો ડોમ તૈયાર કર્યો છે, પણ છતાંય ક્યાંય કચાશ ના રહે એના માટે એક્સ્ટ્રા મંડપની પણ વ્યવસ્થા રાખેલી જ છે.
ઓહો,
પછી ચા પાણી, પ્રસાદ, શરબત, આ તે આવી પણ તમામ આયોજનો કરેલા છે. પણ હું આ વિસ્તારની જનતાને અને આ વિસ્તારના તમામ ધર્મપ્રેમી ભાઈ બહેનોને કહેવા એ વિનંતી કરવા માગું છું કે આ કાર્ય આપણું સૌનું છે, આપ સૌ આમાં જોડાય અને વધુમાં વધુ સારી રીતે આ કાર્ય સંપન્ન થાય અને આમાં વધુમાં વધુ સેવા આપે એવી પણ મારી બધાને વિનંતી છે. તો આ અમારી વિનંતી ધ્યાનમાં લઈ અને આ કથા અમૃતનો રસપાન કરવા સૌ પધારે. અને આ જામવંત ગુફા એટલે ભગવાન શ્રી કૃષ્ણના હારાનું ઘર છે.
હા.
આપણે પણ સૌ અહીંના જે રહેવાસીઓ છે, આપણે એટલા ભાગ્યશાળી છે કે જાંબુવંતી માતાજી આપણા અહીંના દીકરી હતા અને ભગવાનના અષ્ટપટરાણીઓમાંના એક રાણી હતા. તો આ બાબત ધ્યાનમાં લઈ અને આપણા ઘરનો આ પ્રસંગ હોય, આ પ્રસંગ સારી રીતે ઉજવાય અને દ્વારકાધીશ અત્યારે પણ જ્યાં હોય ત્યાં ખુશ થાય આવી પણ હું સૌને વિનંતી કરું છું.
તો મિત્રો, આપણે ત્રિવેણી સંગમ કે ભોજન, ભજન અને જ્ઞાન યજ્ઞ બધું એક સાથે આપણે મળવાનું છે. તો સૌ રાણાઓ અને આજુ આસપાસની જાહેર જનતાને નમ્ર વિનંતી કે આવો અને અહીંનો લાભ લ્યો. જય દ્વારકાધીશ.
જય દ્વારકા.